મને કેવી રીતે ખબર પડશે કે ઇન્ટરનેટમાંથી મળતી માહિતી પર વિશ્વાસ કરવો કે નહીં? ગૂગલનો ઉપયોગ કરીને તમને ઇન્ટરનેટ એવી માહિતી સરળતાથી શોધવામાં મદદ કરે છે જે તમને તમારી બધી જરૂરિયાતના સમયે મદદરૂપ થાય. જેમ કે જુદી જુદી યોજનાઓ વિશે જાણવા માટે તમે એનો ઉપયોગ કરી શકો, જેનાથી તમારા પરિવારને મદદ મળી શકે, એમના સ્વાસ્થ્ય, ભણતર કે રોજગારને લગતી કોઈ પણ બાબતો માટે. એટલું જ નહીં, તમે તમારા બિઝનેસના ઉત્પાદનોની કિંમત પણ જાણી શકો છો. હું અને મારો પરિવાર પણ અમારી ઉપજ વધારવા માટે ખેતીની તકનીકો વિશે ઉપયોગી માહિતીઓ શોધીએ છીએ. આ અમને શાકભાજી ઉગાડવામાં મદદ કરે છે, જે અમે અમારા ઘરની બહાર પરિવાર માટે ઉગાડીએ છીએ. જ્યારે હું માહિતી શોધવા માટે ગૂગલનો ઉપયોગ કરું છું, ત્યારે તે મને ઘણા બધા લેખ, વિડિયો અને ચિત્રો બતાવે છે જે મને ઉપયોગી થઈ શકે. પણ ઇન્ટરનેટ પર તેમની બધી જ માહિતી હંમેશા સાચી અને સચોટ હોય તેવું જરૂરી નથી. એટલે હું અમુક એવા પગલાઓનું પાલન કરું છું જે મને કઈ માહિતી પર વિશ્વાસ કરવો કે નહીં તે નક્કી કરવામાં મદદ કરે છે. ચાલો હવે હું તમને બતાવું કે હું શું કરું છું. સૌથી પહેલાં મેં મારો ફોન લીધો અને ફોનના તળિયે આવેલું મોટું બટન થોડી વાર માટે પ્રેસ કરીને રાખીશ. હવે ગૂગલ આસિસ્ટન્ટ ખુલી જશે. આનાથી મને ઇન્ટરનેટ વડે શોધવામાં મદદ મળશે જે પણ હું શોધવા માંગુ છું. મારે ઇન્ટરનેટ પર જે જોઈએ છે તે શોધવા માટે આની જરૂર છે. હવે આ માઇક બટન દેખાય છે ને? બસ, મારે આંગળી વડે થોડી વાર માટે તેને દબાવી રાખવું પડશે. હવે હું જે શોધું છું તે અહીં બોલીશ અને ગૂગલ આસિસ્ટન્ટ તેને મારા માટે શોધી લાવશે. મને જે માહિતી શોધવામાં રસ છે તે મેળવવા માટે હું આ માઇક બટનને પ્રેસ કરી રાખીશ અને બોલીશ, બટેટા પર થતી જીવાતો અને રોગ. હું અહીં બટેટા વિશે વધુ માહિતી મેળવવા માંગુ છું, પણ તમને જે વિશે શીખવું હોય અને જાણવું હોય તે શોધી શકો છો. એકવાર મને જે જોઈએ તે હું બોલી લઉં, પછી ગૂગલ આસિસ્ટન્ટ તે બધા જ જુદા જુદા વિડિયોઝ બતાવશે જે તેણે શોધ્યા છે. હું વાંચવા કરતાં વિડિયો જોવાનું વધુ પસંદ કરું છું, એટલે હું ઉપર આવેલ વિડિયો બટનને પ્રેસ કરીશ. હવે તે બસ મને ખેતીને લગતા વિડિયોઝ બતાવશે. દરેક વિડિયોની આગળ હું તે વિડિયો કોણે બનાવ્યો તેનું નામ અને લોગો જોઈ શકું છું. હું એવા વિડિયો પર જ દબાવું છું જેના નામ મને ખબર છે અને હું જેના પર વિશ્વાસ કરું છું, જેમ કે કૃષિ યુનિવર્સિટી કે સંગઠન. પણ જો તમે તેના વિશે જાણતા ના હોય તો પણ તેના પર ક્લિક તો કરી જ શકો છો. આ રીતે મેં ઘણી બધી ઉપયોગી માહિતી મેળવી છે. તમે જેમ જેમ વધુ વિડિયો જોતા જશો તેમ તમે તેને પસંદ કરી શકો છો અને વધુ વિડિયો જોઈ શકો છો. જ્યારે મને કોઈ વિડિયો મળે છે જેનાથી હું ખુશ છું, ત્યારે હું તે વિડિયો ચલાવવા માટે ત્રિકોણ જેવું દેખાતું બટન દબાવીશ. એકવાર મેં વિડિયો જોઈ લીધો પછી હું પાછી જઈશ અને બીજા કેટલાક વિડિયોઝ પર ક્લિક કરીશ, જેથી તમે તેની તુલના કરી શકો.
વિડિયોની સૂચિ પર પાછા જવા માટે હું ડાબી બાજુના તીરના નિશાન પર ક્લિક કરીશ અને જુદા જુદા વિડિયો પસંદ કરીશ. આ પણ તે જ સલાહ આપે છે, પણ અહીંયા ખેડૂત બોલે છે અને તે પોતાનું ખેતર પણ બતાવી રહ્યો છે, તેથી હું તેના પર ભરોસો કરી શકું છું. મારા બટાકા પર આવી જ જીવાતો થઈ છે. જો ઘણા બધા વિડિયોઝ એક જ વાત કરતા હોય તો હું સમજી જઈશ કે આપવામાં આવેલી માહિતી સાચી અને વિશ્વાસપાત્ર છે. કેટલીકવાર તમને એવી માહિતી પણ મળશે જે તદ્દન ખોટી હોય. એકવાર મેં એવો વિડિયો પણ જોયો હતો જેમાં લખ્યું હતું કે તમારા છોડને જીવાણુથી બચાવવા માટે એના પર આલ્કોહોલ છાંટો. <laughs> હા, મને ખબર જ હતી કે આ સાચું હોઈ જ ના શકે. હું એક ખેડૂત છું, મને ખબર જ છે કે કેવી રીતે બચી શકાય. બિલકુલ આ જ રીતે ઇન્ટરનેટ પર જ્યારે હું કોઈ જાણકારી જોતી હોઉં તો જો એમાં કાંઈ એવું દેખાય જે સાચું ના લાગે તો હું એને અવગણીને બીજો વિડિયો જોવા લાગુ છું. તો હવે તમે કેમ પ્રયત્ન નથી કરતા? યાદ રાખો, કંઈ પણ નવું શીખવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડે જ છે. તેથી આ વિડિયોને તમે બને એટલી વાર જુઓ અને જુદા જુદા સ્ટેપ્સ અનુસરવાના પ્રયાસ કરો. આ વિડિયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.